અને ત્યારબાદ મહત્વની વાત પર ચર્ચા કરીશું સીધું અને સટમાં, એ છે કે રહેણાંક વિસ્તારમાં દીપડાની દહેશત જોવા મળી રહી છે. વન્ય વિસ્તારમાં અતિક્રમણે દાટ વાળ્યો છે. તમારા ઘરના ઉંબરે દીપડો આવે અને દીપડાની દહેશત, આ પરિસ્થિતિ કેમ થાય છે? રાજ્યમાં રહેણાંક વિસ્તારોમાં રાની પશુ આવી રહ્યા છે. રહેણાંક વિસ્તારોમાં દીપડાની આવન જવનથી દહેશત પણ ફેલાઈ છે. અને ગાંધીનગર કાલે તો આજે રાજકોટમાં દીપડો દેખાયો. અગાઉ પણ અવારનવાર દીપડાએ દેખા દીધા છે. સિંહ પણ ઘણીવાર રહેણાંક વિસ્તારમાં આવી જાય છે, લોકો ડરી જાય છે, પરંતુ સાથે સાથે એ પ્રાણીની હાલત શું થતી હશે? ક્યાંક દીપડો માનવભક્ષી બની અને કહેર મચાવી રહ્યો છે, ક્યાંક દીપડાના હુમલાથી રહેણાંક વિસ્તારોમાં ચોકી પહેરો પણ ગોઠવી દેવામાં આવ્યો છે. વન્યજીવ પ્રેમીઓમાં દીપડાના નિવાસસ્થાનને લઈને હવે એક ચિંતા વધી ગઈ છે. તો ગાઢ જંગલ અને સીમ વિસ્તારમાં દીપડા વધતા હોય છે. વન્ય વિસ્તારમાં અતિક્રમણને કારણે શું દીપડા બહાર નીકળે છે? રાની પશુના કાયમી વસવાટ પર જોખમને લીધે હવે ચિંતા વધી છે. એ ચિંતા માનવ જીવન પર પણ છે અને પશુ જીવન પર પણ છે. નીકળી રહ્યા છે બહાર દીપડા. શું વન્ય વિસ્તારમાં અતિક્રમણ વધી રહ્યું છે એનું મુખ્ય કારણ કહી શકાય? કારણ કે રાજ્યમાં જે પ્રકારની દીપડાની દહેશત જોવા મળી છે, ગઈકાલે ગાંધીનગરની વાત કરીએ, આજે રાજકોટની વાત કરીએ, અને અવારનવાર વન્ય પશુઓ દેખા દેતા હોય છે. તેઓ આવતા લોકોમાં ગભરાહટ, ડરનો માહોલ જોવા મળે છે, પરંતુ આ તમામની વચ્ચે લોકો ડરી જાય છે. સાથે સાથે એ જ વખતે એ પશુની શું હાલત હોય છે એ પણ ચકાસવું ખૂબ વધારે આવશ્યક છે. ગાંધીનગરના દહેગામમાં દીપડો દેખાતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો. જોકે દીપડો આંતરસુબાના જંગલ તરફ ગયો હોવાની માહિતી, લોકોએ રાહતનો શ્વાસ લીધો. તો બીજી તરફ ઉનાના સિમર ગામે દીપડાનો મૃતદેહ પણ મળ્યો છે. રહેણાંક વિસ્તારમાં દીપડાના દેખા દેતા લોકોમાં પણ ફફડાટ. તો ગાંધીનગર તો રાજકોટમાં પણ દીપડો દેખાયો છે. અગાઉ પણ અવારનવાર દીપડાએ દેખા દીધા છે અને વન્ય વિસ્તારમાં અતિક્રમણને કારણે દીપડાઓ બહાર નીકળે છે એ પણ એક સૌથી મોટો સવાલ છે. રાની પશુના કાયમી વસવાટ પર જે જોખમ છે એના લઈને ચિંતા વધી છે અને વન્ય વિસ્તારમાં બહાર કેમ નીકળી રહ્યા છે વન્ય વિસ્તારમાંથી દીપડાઓ, આ તમામ સવાલો ઉઠી રહ્યા છે. આ સાથે સાથે આંતર સુબાના જંગલ તરફ દીપડો ગયો હોવાની માહિતી પણ સામે આવી હતી. લોકોએ ત્યારબાદ રાહતનો શ્વાસ લઈ છે, પરંતુ લોકોમાં એક ડરનો માહોલ તો રહી જ જાય છે કે દીપડો એકવાર ત્યાંથી ગયા પછી ગમે ત્યારે બહાર આવી જાય. અને આ ચિંતા ખેતર ખેડૂતો માટે ખૂબ વધારે કહી શકાય, કારણ કે રાત્રિના સમયે ખેડૂતોને બહાર નીકળવાનું હોય છે અને ત્યારે અચાનક હુમલો થઈ જાય, એટલે કે ચિંતાજનક વિષય બંને માટે છે. અને આ ચિંતાજનક વિષય પર ચર્ચા કરવી છે. ક્યાંક દીપડાના હુમલાથી ચોકી પહેરો પણ કરવામાં આવી રહ્યો છે. લોકોમાં પણ એ જ ડર, એ જ ગભરાટનો માનવ જોવા મળી રહ્યો છે. હવે દીપડાની દહેશત જોવા મળી છે. અલગ અલગ ચાર દ્રશ્યોના માધ્યમથી અમે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે પહેલા તો ગાંધીનગરના દહેગામમાં દીપડો જોવા મળ્યો અને લોકોમાં ભયનો માહોલ હતો. જોકે દીપડો આંતરસુબાના જંગલ તરફ ગયો હોવાની માહિતી મળતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. તો બીજી તરફ ઉનાના સિમર ગામે દીપડાનો મૃતદેહ મળ્યો. દેવગઢ બારિયાના આંતેલા ગામથી બાળ દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તો બાળ દીપડો બિસ્માર હાલતમાં હોવાથી તેને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો અને ત્યારબાદ હવે રાજકોટ વિસ્તારમાં દીપડો દેખાતા લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો છે. રામનગરના સીમ વિસ્તારમાં ફરી એકવાર દીપડો દેખાયો. તો પહેલા રાજકોટના કણકોટના કૃષ્ણ વિભાગમાં દીપડો દેખાયો હતો. અને આ જ મુદ્દા પર ચર્ચા કરવી છે સીધું અને સટમાં. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે વન્યજીવ પ્રેમી મનીષભાઈ વૈદ્ય. મનીષભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. મનીષભાઈ, જે પ્રકારે રાજ્યમાં અનેક જગ્યા પર દીપડો અને વન્યજીવોના દેખા દેતા હોય છે, એક તરફ લોકોમાં પણ ડરનો માહોલ હોય છે, આ તરફ પ્રાણીમાં પણ એ જ પ્રકારનો માહોલ હોય છે, તો એની અવરજવર શા માટે વધી છે?
સૌ પહેલાં તો આપણે વાત કરીએ કે દીપડો છે ને ઘણીવાર માણસોની જોડે રહેવા ટેવાયેલો છે, એને એક શાયકેટ કહે છે. જેમ મોટા રાની પ્રાણીઓ છે, જગુઆર છે, વાઘ છે, એ લોકો માણસથી ઘણું બધું અંતર રાખે છે. પણ દીપડો તમે આમ એનું જો બિહેવિયર જોશો તો માણસના જ્યાં આગળ વસ્તી હશે ત્યાં આગળ એ રહેવા ટેવાયેલો છે. આ ખાસ તો માણસો જોડે અને કાં તો માણસની વસ્તીમાં આવવાના ઘણા બધા કારણો છે કે જેમ ઘણા બધા જંગલોનું આપણે વિકાસ કરીએ છીએ, વિકાસની અંદર જ્યારે એ લોકોના આવાસો ઓછા થઈ રહ્યા છે, કાં તો આવાસના વિભાજન થઈ રહ્યા છે, કાં તો આવાસ ને આપણે વેચી દઈએ છીએ, ત્યારે આ રાની પશુઓ કાં તો ઘણા દીપડા સિવાય ઘણા બધા બીજા પ્રાણીઓને પણ માનવ વસ્તીમાં કાં તો એમને બહાર જવાની ફરજ પડે છે. આ ત્રીજી વસ્તુ, ઘણીવાર દીપડા જો નીકળતા હોય માણસની વસ્તીમાં આવવાના કારણો તો પાણીના લીધે, અને બીજું એ પણ છે કે જ્યાં આગળ દુધાળા પ્રાણીઓ હોય, જ્યાં નાના ઘેટા બકરા હોય, કાં તો માલધારીના નાના ભેંસના બચ્ચા હોય, પાડા હોય, એને મારવા માટે પણ આવી જાય છે. એટલે દીપડા માનવ વસ્તી જોડે આવવાના ઘણા બધા કારણો છે. પણ આનું મેનેજમેન્ટ કરવું બહુ થોડુંક અઘરું છે, કારણ કે ઘણા બધા કમ્યુનિટી જ્યારે દીપડાઓને એક્સેપ્ટ કરશે ત્યારે જ આ કરી છે. એના માટે ઘણા બધા કાર્યક્રમો ચલાવવા જોઈએ. જી
જી બિલકુલ. મનીષભાઈ, આ સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે જ્યારે પણ વન્ય પશુ કોઈ પણ હોય, એ પછી વાઘ, સિંહ કે પછી દીપડા હોય, દીપડા એ માનવભક્ષી આ તમામ પ્રાણીઓ છે, એટલે કે સ્વાભાવિક છે લોકોમાં એક ભયનો માહોલ ઉભો થવાનો જ છે. પરંતુ લોકોના ભયની સાથે સાથે એ વખતે કે આજુબાજુ આખું ટોળું જ્યારે લોકોનું હોય છે ત્યારે એ વખતે સ્થિતિ એમની પણ થોડાક અંશે ખરાબ કહી શકાય, જે તે પ્રાણી હોય એમની.
હા, ચોક્કસ, કારણ કે એ પણ એક જીવ છે.
તમે જો ગુજરાતની અંદર ઘણી બધી હિસ્ટ્રી જુઓ તો દીપડાને શોકથી મરી ગયા છે, કરંટ હાઈ ટેન્શન વાયરમાં આવવાથી મરી ગયા છે, રોડ કિલ થઈ રહ્યા છે. પણ જે આપે વાત કરી એનો એક મને એક ઉત્તરાખંડનો એક કિસ્સો યાદ છે કે દીપડાને એકવાર એક રેસ્ક્યુ કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે પાંજરાની અંદર પૂરેલો, ત્યારે લોકોએ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને થોડીક અનઆવડત કાં તો એના ઇગ્નોરન્સના કારણે એ આખું આખું પાંજરું સળગાઈ દીધેલું, દીપડો જીવતો સળગાઈ દીધેલો. તો દીપડો પણ ઘણીવાર જ્યારે માનવ વસ્તીની અંદર આવે છે, લોકોના ટોળા ભેગા થાય છે ત્યારે એને મારવા માટે જાય છે, તો દીપડાની પણ એક સાયકોલોજી છે કે એ બચવા માટે પૂરતા પ્રયત્નો કરે. જ્યારે નથી બચી શકતો ત્યારે હિંસક અથવા હુમલાખોર થઈ જાય છે અને કોઈને ઇન્જર્ડ કરે છે. એટલે ગમે ત્યારે દીપડો નીકળે તો આ બહુ જ અગત્યનું છે વન વિભાગે કે પહેલાં તો વસ્તીને કંટ્રોલ કરો. જો વસ્તી કંટ્રોલ નહીં થાય તો પછી રેસ્ક્યુ બરાબર થવાનું જ નથી, કારણ કે એના લીધે ઘણા બધા બીજા ઇન્જરી થાય છે. અને જ્યારે માણસોના અને વન્ય પ્રાણીઓના કોન્ફ્લિક્ટ ઊભા થાય છે ત્યારે આખરે તો બદનામ વધારે તો વન્ય પ્રાણીઓ થાય છે, કારણ કે માણસનું કોઈ કશું કહી નથી શકતું. જી,
જી મનીષભાઈ, જે પ્રકારે આપે જણાવ્યું કે જ્યારે આસપાસ એટલા બધા ટોળામાં લોકો ઊભા હોય ત્યારે એમનું બિહેવિયર સ્વાભાવિક છે ચેન્જ થઈ જવાનું, અને જ્યારે નથી પહોંચી વળવાના ત્યારે હિંસક થઈ જવાના છે. આ તમામ વસ્તુની વચ્ચે લોકોએ શું સાવધાની રાખવી જોઈએ?
લોકોએ લોકોએ સાધવાની રાખતા પહેલા તો વન વિભાગે ઘણી બધી જાગૃતતા લાવવાની જરૂર છે. જ્યાં આગળ અમે લોકોએ દીપડા ઉપર થોડું જે પણ કામ કર્યું એમાં અમે ઘણા બધા દીપડાના માણસો ઉપરના હુમલા ક્યારે, કઈ રીતે અને કયા સમયે થયા અને દીપડાએ માણસો ઉપર ક્યારે કઈ રીતે કર્યા, આ બધાનો એક અભ્યાસ કર્યો. તો અમને ખાસ જાણવા મળ્યું કે તમે રાત્રિના સમયે જ્યાં આગળ ગામની અંદર અવર જવર નાના છોકરાઓની ઓછી કરો, કાં તો જ્યાં દીપડાની વસ્તી છે ત્યાં આગળ તમારે એક અથવા અરે બે અથવા ત્રણ ચાર વ્યક્તિઓએ એ એ બાજુ મુવમેન્ટ કરવું. બીજું, દીપડા જનરલી આવી જતા હોય કે જેટલા રૂરલ એરિયા છે ત્યાંની હવે અત્યારે હોટલોમાં નોનવેજ પીરસાય છે, તો એની વાસના કારણે કાં તો રાત્રે ખાવા માટે પણ દીપડા આવી જાય છે. તો એવા સંજોગો માણસ જ ઊભા કરે છે કે જેના લીધે દીપડા માનવ વસ્તીની જોડે આવી જાય છે અને ત્યારે માણસોના અને દીપડાના જે કોન્ફ્લિક્ટ છે એ વધી રહ્યા છે. જી,
મનીષભાઈ, ખાસ જ્યારે આ વન્યજીવ ત્યાંથી બહાર નીકળતા હોય છે, એટલે કે એમના રહેણાંક વિસ્તારની વાત કરીએ તો ગાઢ જંગલોમાં તે રહેવા માટે વધારે ટેવાયેલા હોય છે, તો શું એક એ કારણ કહી શકીએ કે એ જંગલો પર મનુષ્યનો વધતો જતો કબજો કે એ ક્યાંક આછા થતા જાય છે, એમનું રહેણાંક છીનવાઈ જાય છે અને એ અહીંયા આવી જાય છે માનવ વિસ્તારમાં?
ચોક્કસ તમારી વાત એકદમ સાચી છે કે આપણે માણસો એટલું બધું એના આવાસની અંદર ડેવલપ કર્યા છે. હું તમને એક નાનો કિસ્સો કહું કોઈ પણ સેન્ચુરી એમની અંદર રોડ લાઈન, રોડો રોડ જતા હશે, રેલવે લાઈન જતી હશે, હાઈ ટેન્શન વાયર જતા હશે, કાં તો પછી કેનાલ જતી હશે, કાં તો પછી મંદિરોના. અત્યારે તમે જો મંદિરો પણ જેટલા પ્રોટેક્ટેડ એરિયા છે એની અંદર ઘણા બધા શ્રદ્ધાળુઓ ભગવાનના નામે જતા હોય છે. બીજું ટુરિઝમ પણ એક છે કે આપણે એની વસ્તીની અંદર જ્યાં આગળ એનો આવાસ છે, જેને આપણે સેફટી આપવાની છે, ત્યાં આગળ આપણે ટુરિઝમ કરીએ છીએ. તો આ બધાના લીધે ચોક્કસ એ લોકો ડિસ્ટર્બ થાય અને તેના લીધે એ લોકો માણસ તરફ કાં તો માણસની વસ્તી જ્યાં આગળ છે ત્યાં આગળ એ લોકો આવવાના જ. જી
જી બિલકુલ, એટલે આ એક વાત કહી શકાય કે એમના રહેણાંક વિસ્તારમાં જો આ પ્રકારના આછા જંગલો થઈ રહ્યા છે એના કારણે કદાચ તેઓ આવી રહ્યા છે. એટલે કે સામાન્ય રીતે વાત તો આપણે એ જ કહી શકીએ કે આપણા સ્વાર્થ માટે, માનવ જીવનના સ્વાર્થ માટે આપણે એમની પણ જે કોઈ પણ રહેણાંકની શૈલી છે એમાં ક્યાંક ખલેલ પહોંચાડી રહ્યા છે અને એ જ કારણે લોકોને પણ એનો ભોગ બનવાનો વારો આવી રહ્યો છે. આ સાથે સાથે જે સવાલ એ પણ થઈ રહ્યો છે કે જ્યારે દીપડો છે એ માનવભક્ષી પ્રાણી છે, તો જ્યારે અવારનવાર આવા કિસ્સાઓ બનતા હોય છે, હવે સામાન્ય રીતે લોકો અને ગામડાનો વિસ્તાર કે જ્યાં ખેતી માટે એમને રાત્રે જ વીજળી મળતી હોય છે, રાત્રે જ પાણી મળતું હોય છે, તો તેઓ રાત્રે જ નીકળવા માટે મજબૂર બને છે, કારણ તેઓ પણ નથી નીકળવા માંગતા. પરંતુ આ તમામની વચ્ચે ખેડૂતો માટે શું કહેશો?
એ બહુ જ પેચીદો સવાલ છે, કારણ કે જ્યાં આગળ સૌરાષ્ટ્ર જેવા એરિયાની અંદર વીજળીના કાપ દિવસે અને રાત્રે એમને આપવી પડે છે, તો ત્યાં ઘણીવાર ઘણા બધા વિધાનસભાની અંદર પણ આવા સવાલો ઉદ્ભવ્યા છે કે તમે દિવસે વીજળી આપો જેથી એક સેફટી રહે માણસોની. પણ આમ તમે જોવા જાઓ તો ફક્ત એ વીજળીના લીધે નહીં, પણ ઘણા બધા રીતે દીપડાઓ અત્યારે સંકટમાં છે, જેના રોડ કિલ થતા હોય છે. હમણાં જ અમરેલીની અંદર પાંચ વર્ષ પહેલા એક દીપડીનું રોડ એક્સિડન્ટથી મૃત્યુ થયેલું, તો ખૂબ જ દર્દનાક એ વાત હતી કે એના બચ્ચા બે કલાક પછી એની જોડે એકદમ નજીક આવી ગયેલા. જોકે ત્યાં માણસો ઘણા બધા હતા, પણ કોઈ રેસ્ક્યુઅરે એના બચ્ચા પકડીને એના ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને આપેલા. ત્રીજી, હા, ઘણા બધા હાઈ ટેન્શનના વાયરે દીપડાઓ મરી રહ્યા છે.
જી જી મનીષ
પછી પોચિંગ થઈ રહ્યું છે. છેલ્લે બારડોલીની અંદર એક દીપડાને એવા બે કિસ્સાઓ થઈ ગયા કે તેના નખ અને એના આખા પંજા આખા કાપી.
જી, એટલે ક્યાંક ને ક્યાંક આપણી ભૂલના તમામ વસ્તુને કારણે તેઓ હેરાન થાય છે, તેઓ પરેશાન થાય છે. હવે એક એ વિઝ્યુઅલ્સ પણ મનીષભાઈ આપને એ બતાવવાનો પ્રયત્ન કરીશું કે આજના જ આ દ્રશ્યો છે, ગુજરાત બહારના દ્રશ્યો છે, જ્યારે પણ પાડી પર આવી રીતે વાઘ આવીને બેઠો છે, એક કલાક સુધી ત્યાં બેઠો. તમે એકવાર નજર કરો આસપાસની જે વસ્તી છે, આટલી બધી પ્રમાણમાં વસ્તી છે, ક્યાંક એનામાં પણ ડર રહેલો છે.
હા, એટલે મેં પહેલા જ હમણાં કીધું કે જ્યાં જ્યારે વન્ય પ્રાણીઓ માનવ વસ્તીની અંદર જ્યારે આવે છે અથવા દેખાય છે તો સૌ પહેલા માણસોને કંટ્રોલ કરવાની જરૂર છે, વન્ય પ્રાણીઓને નહીં. વન્ય પ્રાણીઓ પોતાની સેફટી કરી અને પોતે નીકળી જશે. કદાચ અચાનક આવી જતા હોય છે, મેં પહેલા જ કીધું કે ખોરાક માટે કાં તો પાણી માટે આવી જતા હોય, પણ સૌથી વધારે અગત્યની વસ્તુ છે કે માણસોને કંટ્રોલ કરવો બહુ જ જરૂરી છે, કારણ કે ત્યાં જો માણસો કંટ્રોલ નહીં થાય તો બહુ અસમંજન થશે અને એના લીધે પણ વન્ય પ્રાણીઓ કોઈને લગાડી દે કાં તો ઇન્જર કરવાના બહુ સવાલ છે. આ બહુ દુઃખદ ઘટના છે કે આટલા બધા માણસો એક વન્ય પ્રાણીની સાથે જે ઊભા થાય તો વન્ય પ્રાણીની સાયકોલોજી આખી ચેન્જ થઈ જતી હોય. એ ડર ના મારે હોય કાં તો બીજે દોડીને જતો રહે, પણ એ આખરે તો આગળ જે પણ કોઈ માણસ એને સામે મળી જાય એની ઉપર હુમલો કરી બેસે છે.
બિલકુલ
જી,
બિલકુલ. મનીષભાઈ, આપ તો વન્યજીવ પ્રેમી છો, એટલે કે તમને ખબર હશે કે લોકોમાં અને પ્રાણીમાં પ્રાણીમાં કઈ પ્રકારનું ધ્યાન રાખવું જોઈએ. આપ લોકોને શું કહેવા માંગો છો કે જ્યારે ક્યારે પણ આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય ત્યારે શું ધ્યાન રાખવું જોઈએ અને પ્રાણી પ્રત્યેની માનવતા કેવી હોવી જોઈએ?
ઘણા બધા કાર્યક્રમો અવેરનેસના કાર્યક્રમો કરવા જોઈએ અને લોકોને પહેલાં તો જાગૃત કરવા જોઈએ. મેં પહેલાં જ કીધું કે જે ગ્રામ્ય વિસ્તારો છે જ્યાં આગળ વન્ય પ્રાણીઓ કાં તો કોઈ પણ પ્રોટેક્ટેડ એરિયા હોય કાં તો સેન્ચુરીની જોડે વન્ય પ્રાણીઓની મુવમેન્ટ હોય, ત્યાં તમારે એકલા ચાલીને આવવું કાં તો એકલા આવશો તો તમને વધારે પ્રોબ્લેમ થાય છે. બીજી વસ્તુ કે અત્યારે તો ઘણા બધા ગામોની અંદર ટોયલેટની ફેસિલિટી થઈ ગઈ, પણ આજથી દસ પંદર વર્ષ પહેલાં એવું હતું કે તમે કુદરતી હાજતે જ્યારે જતા ત્યારે વધારે કિસ્સાઓ થતા હતા. હમણાં બે વર્ષ પહેલા જ જુનાગઢની અંદર એક ગામની અંદર એક સિનિયર સિટીઝન હતા ગ્રામ્ય વિસ્તારના, એમને સિંહે હુમલો કરી નાખ્યો. તો આ બધા નાની નાની જે વસ્તુ છે એ બહુ ધ્યાન રાખવા જોઈએ. તમે ટોર્ચ લઈને ફરી શકો, કાં તો નાના બાળકોને સાથે એ વખતે ના લે, કારણ કે નાના જે પ્રાણીઓ છે એ નાના બાળકોને પહેલા ટાર્ગેટ કરતા હોય છે. તો આ બધી <coughs> નાની નાની ટિપ્સને ધ્યાન રાખવી બહુ જરૂરી છે.
બિલકુલ. આપે રેસ્ક્યુનું એક કોઈ એવી વાત કહી શકશો કે જેમાં આપણને એવું લાગે કે આ પ્રાણી એકદમ નિર્દોષ હતું અને તેમ છતાંય લોકોનું જે આખું અતિક્રમણ છે એનો ભોગ બની જાય છે અને વારંવાર કદાચ આ પ્રકારની ઘટનાઓ ઘટતી હશે?
ધોળકાની અંદર આજથી આઠ એક વર્ષ પહેલા એક ગામની અંદર દીપડો આવી ગયેલો અને એકદમ નિર્દોષ હતો. એ કદાચ પ્રેગ્નન્ટ હતી, મને એના ચોક્કસ એવા પીએમ રિપોર્ટ મેં નતા છપાયા, પણ મને એક ફોરેસ્ટ ઓફિસરે કીધેલું. ત્યારે એ દોડી ના શકી અને આજુબાજુના ગામના ખેતરવાળા કાં તો જે લોકલ લોકો હતો એ દીપડાને સીધા ધારિયા અને લાકડીથી ત્યાં ત્યાં મારી નાખ્યો. એના એટલા બધા એને ધારિયા અને લાકડીથી માર્યો કે એનું માથું ફૂટી ગયું. એ વખતે પણ અમે લોકોએ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને આ વાત કરેલી કે તમે કંઈક કરી શકો, કારણ કે આની માટે એક હેલ્પલાઇન પણ કરવાની જરૂર છે.
એ વખતે સાયકોલોજી આપણે ફક્ત દીપડાની કાં તો વન્ય પ્રાણી જોઈએ, પણ આપણે પણ આપણી જાતને કંટ્રોલ નથી કરી શકતા. આપણને એક ભય હોય છે કે આ દીપડો જો, એટલે માણસોને કે જો કદાચ ગામમાં જશો તો બીજા કોઈને ઇન્જર્ડ કરશે, તો એની માટે આપણે એક જાગૃતતા અને લોકોનો આ એક સરસ સંદેશ પહોંચાડવાની જરૂર છે કે જો વન્ય પ્રાણી નહીં હોય તો આપણે પણ સંકટમાં છીએ. જી,
બિલકુલ મનીષભાઈ, આ સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે આના માટે અવેરનેસ હોવી ખૂબ વધારે જરૂરી છે. તો અવેરનેસને લઈને કોઈ કાર્યક્રમો અત્યાર સુધીમાં થયા કે પછી ગવર્મેન્ટ દ્વારા કોઈ પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે?
આ ઘણા બધા કાર્યક્રમો થઈ રહ્યા છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જોડે, પણ અહીંયા બીજું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને, ગવર્મેન્ટને એ પણ કહી શકે એના જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે રેસ્ક્યુના, આપણી જોડે સારામાં સારી ટેકનોલોજીના રેસ્ક્યુના સાધનો વસાઈ શકીએ, રેસ્ક્યુઅર્સ માટેની સારી ટ્રેનિંગ કરી શકાય, એની માટે ફંડ થોડું એલોકેટ કરી શકાય, અને જે ફૂટ પેટ્રોલિંગ સ્ટાફ છે એ લોકોને આની માટેના તૈયાર કરી શકાય, એને એને સારી રીતે કેમ મેનેજમેન્ટ કરી શકાય વાઇલ્ડ લાઈફનું, કારણ અને જે વાઇલ્ડ લાઈફ એરિયા છે એની અંદર જો તમે આ ટ્રેનિંગ્સ અને બીજા એક્સપર્ટ લોકોને બોલાવીને વાત કરો તો ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ આવી શકે છે.
બિલકુલ, એટલે ક્યાંક ને ક્યાંક લોકોની અણાવડત કે પછી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અમુક લોકો હોય છે જેમની અણાવડતને કારણે પ્રાણીઓ પણ ક્યાંક ભોગ બનતા હશે મનીષભાઈ?
હા, ચોક્કસ થતા હોય છે ને. એકવાર એવું થયેલું કે ગીરની અંદર એક ટ્રેનિંગ ચાલતી હતી અને એ ટ્રેનિંગની અંદર જ જ્યારે લેપર્ડને એના કેજમાંથી ખોલવામાં આવ્યું, રેસ્ક્યુ કરીને જ્યારે રિલીઝ કરવાનો હતો, તો બહુ દુઃખદ વાત એ હતી કે જેણે જેવો એને પાંજરામાંથી રિલીઝ કર્યો અને પાંજરું ખોલ્યું તો લગભગ પચાસથી સો ફૂટ એક કૂવો હતો અને લેપર્ડ ત્યાં જઈને અંદર ખાબકી ગયો. એટલે ઘણીવાર આવી નાની નાની ભૂલો પણ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટથી પણ થતી હોય, લોકોથી પણ થતી હોય, પણ આને આનું મેનેજમેન્ટ કરવું એ બહુ સેન્સિટિવ વાત છે કે જો વન્ય પ્રાણીઓ નહીં હોય. હું તમને બીજી વાત કહું કે મેં હમણાં એક કિસ્સો સાંભળ્યો કે જો વન્ય પ્રાણીઓ ના હોય કાં તો વન્ય પ્રાણીઓના લીધે જે ટુરિઝમની આવક થાય છે એ અનબિલિવેબલ છે. લોકો, કેટલા બધા લોકો, લાખો લોકો એની પર સર્વાઈવલ કરે છે, ગાડીઓવાળા, જીપ્સીવાળા, ગાઈડવાળા, ટ્રાવેલ એજન્ટો. અને તમે આમ ગીરની વાત કરો તો ગીરમાં જે સિંહ અને દીપડા છે એના લીધે તો સાત સાત નદીઓ એના ગીરને પ્રોટેક્ટ કરવાથી વહી રહી છે. એની ઇકોનોમી બહુ જ મોટી છે, જે એક આખા સ્ટેટની અંદર ઇકોનોમી બહુ હાઈ થઈ રહી છે. તો આ બધું આખરે વન્ય પ્રાણીઓ હશે તો જ આ બધું જંગલ અને આપણું હેરિટેજ સલામત.
પણ પણ એ ઇકોનોમી ઉપર તરફ જઈ રહી છે જ્યારે લોકો ત્યાં એ પશુઓને નિહાળવા માટે જઈ રહ્યા છે, આ તમામની વચ્ચે પશુઓ ખૂબ વધારે હેરાન પરેશાન થઈ રહ્યા છે અને કદાચ એ જ માટે આ પ્રકારની તમામ વસ્તુઓનો લોકો ભોગ બની રહ્યા છે અને સાથે સાથે પ્રાણીઓ પણ ભોગ બની રહ્યા છે. મનીષભાઈ, આભાર આપનો Gujarat First પર જોડાવા બદલ, આ તમામ માહિતી બદલ.
તો વન્ય વિસ્તારમાં અતિક્રમણ વધી રહ્યું છે અને આ અતિક્રમણ એક મુખ્ય કારણ છે કે વન્ય પ્રાણીઓ લોકોનું જે જનજીવન છે, સામાન્ય જનજીવન પર અસર કરે છે. આ તમામ વસ્તુની વચ્ચે લોકોએ ખૂબ વધારે ધ્યાન રાખવાની આવશ્યકતા છે, કારણ કે જે પ્રકારે દહેશત જોવા મળી રહી છે રાજ્યમાં, ગાંધીનગર હોય કે પછી રાજકોટ અને અલગ અલગ જગ્યા પર આ જ પ્રકારની વાતો સામે આવતી હોય છે. હવે સામાન્ય રીતે સૌરાષ્ટ્રના એ ગાઢ જંગલોના વિસ્તારમાંથી તો આ વસ્તુ તમામ ચલો સ્વાભાવિક છે કે કહી શકીએ કે ત્યાં ગાઢ જંગલ છે અને કદાચ એના કારણે વન્યજીવો ત્યાંથી બહાર નીકળે છે, પરંતુ આ તમામની વચ્ચે ચિંતાજનક વિષય એ છે કે આજકાલ શહેરોમાં પણ આ તમામ વસ્તુ સામે આવી રહી છે. શહેરોની વાત એ ચિંતાજનક વાત છે અને આ તમામની વચ્ચે અમે ચર્ચા એ પણ કરી કે જ્યારે પ્રાણીઓનો આ તમામ વસ્તુ સામે આવી રહી છે, રેસ્ક્યુ દરમિયાન જ્યારે પ્રાણીઓ ક્યાંક હિંસક બની જાય છે અથવા તો રેસ્ક્યુ દરમિયાન કોઈકની અણઆવડતને કારણે પ્રાણીઓને ભોગ બનવાનો વારો આવે છે, આ તમામ વસ્તુ પર ખૂબ ધ્યાન રાખવાની ખૂબ વધારે આવશ્યકતા છે. આનું એક અતિક્રમણ વધી રહ્યું છે એનું મુખ્ય કારણ કહી શકાય, કારણ કે માનવ જીવન એના સ્વાર્થ માટે કોઈ પણ લેવલ, કોઈ પણ હદ વટાવવા માટે તૈયાર છે અને એ સ્વાર્થને કારણે માનવ જીવન જ હેરાન પરેશાન થવું પડે છે. પરંતુ આ તમામની વચ્ચે જો પીસાય છે તો એ વન્ય પ્રાણીઓ પીસાય છે અને એ જ વસ્તુઓ પર, તમામ વસ્તુઓ પર વાતચીત કરી. વાત એ પણ કરી કે જ્યારે પણ રેસ્ક્યુ કરવામાં આવતું હતું ત્યારે રેસ્ક્યુ દરમિયાન કેટલાક પ્રાણીઓ ઘાતક થઈ જતા હતા, ઘાયલ થઈ જતા હતા અને લોકો લોકોએ આ તમામ વસ્તુ પર ધ્યાન રાખવાની ખૂબ વધારે આવશ્યકતા છે. તો સીધું અને સટમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.